હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે આપણે બનાવીશું એક વિસરાતી વાનગી છાશિયો લોટ. તો આ છાશિયો લોટ ફટાફટ બની જશે, ઓછી સામગ્રીથી બની જશે અને બહારનું ફરસાણ આપણે ખાતા હોય ને એવો ટેસ્ટ લાગશે અને જેટલું પણ ખાશો ને ખાતા નહીં ધરાવ, સ્વાદમાં એવો સરસ લાગશે અને તમારું વજન પણ ઘટશે. તો કેમ ના બનાવો તમે આ છાશિયો લોટ? તમે એકવાર દેખશો ને આ રેસીપી તો તમે જરૂરથી બનાવશો અને ભરપૂર પ્રમાણમાં તમે ખાશો તો એ તમારું વજન બિલકુલ પણ નહીં વધે, કેમ કે જુવારમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે અને ફાઇબર આપણા બ્લડ કોલેસ્ટ્રોલને પણ ઘટાડે છે, જેથી કરીને આપણા બ્લડમાંથી અને બોડીમાંથી પણ કોલેસ્ટ્રોલ ઘટતું હોય છે, જેથી હૃદયની બીમારી પણ ઓછી થતી હોય છે. તો જુવારનો લોટ તેમણે પણ ખાવો જોઈએ જેમને હૃદયની બીમારી હોય. તો અહીંયા મેં પાંચસો ગ્રામ છાશ લીધી છે, તેની સાથે જુવારનો લોટ અઢીસો ગ્રામ લીધો છે. તો અહીંયા તમે પાંચસો ગ્રામ છાશના બદલે અડધી છાશ અને અડધું પાણી લઈ શકો છો. અને અહીંયા મેં એક નંગ એટલે કે નાની ડુંગળી લીધી છે, તેને મેં રફલી ચોપ કરી છે અને સાતથી આઠ કળી લસણનીને આવી રીતે સમારીને લીધી છે. જો તમે ડુંગળી લસણ ના ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો, તો પણ વાંધો નહીં આવે. પણ જો તમે ડુંગળી લસણ ખાતા હો ને તો મારી જ રીતે ફોલો કરજો, બહુ સરસ બનશે. અને આટલા જ સામગ્રીથી આપણે સરસ મજાનો છાશિયો લોટ તૈયાર કરવાનો છે, તો વધારાની સામગ્રીની પણ જરૂર નહીં પડે. તો હવે આપણે આ લોટને એક મિક્સિંગ બોલમાં ટ્રાન્સફર કરીશું અને આપણે આ લોટનું એક સ્મૂધ બેટર રેડી કરવાનું છે. તો ફરીથી કહી દઉં, તમે એકલી છાશ પણ લઈ શકો છો અને એક એકલી છાશ નહીં લેવાની, અડધી છાશ અને અડધું પાણી લઈને બનાવી શકો છો. છાશ તો જરૂરી જ છે. અને સ્મૂથ બેટર રેડી કરીશું આપણે અને આ બેટરથી આપણે ફટાફટ એવો સરસ મજાનો છાશિયો લોટ રેડી કરીશું. તો જુવારના લોટમાં આ બહુ જ બધા પ્રમાણમાં પોટેશિયમ ને ખનિજ હોય છે, જેથી જેમને બ્લડ એનેમિયા રહેતું હોય, જેમને લોહીનું ઓછું પ્રમાણ થઈ જતું હોય, ફોલિક એસિડ બહુ વધારે હોય છે જુવારના લોટમાં, જેથી જેમને બ્લડ ઓછું રહેતું હોય ને તેમને પણ જુવારનો લોટ જરૂરથી ખાવો જોઈએ. જેમને ગેસ એસિડિટીની સમસ્યા રહેતી હોય ને તેમને તો જુવારનો લોટ આશીર્વાદ સમાન છે. એસિડિટી, ગેસ અને જેમને કબજિયાતની સમસ્યા હોય તેમના માટે તો આશીર્વાદ સમાન છે. તો આવું આપણે બેટર સ્મૂધ રેડી કરવાનું છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે મેં બે ચમચી જેટલું તેલ લીધું છે, તો તેલનું પ્રમાણ તમે ઓછું વધારે લઈ શકો છો. અને હવે તેમાં આપણે થોડી આપણે હિંગ ઉમેરીશું. જો તમે હિંગ ઉમેરતા ઉમેરતા હોવ ને તો હિંગ નાખી શકો છો, ના ઉમેરતા તો નહીં ઉમેરવાની. તો હું અહીંયા હિંગ થોડી ચપટી એવી નાખું છું, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે ડુંગળીને ઉમેરીશું. તો સરસ મજાની હિંગ તતડી જવા દેવાની અને ડુંગળી. તો ફ્રેન્ડ્સ, તમારે જુવારનો લોટ તમે એક વખત વાપરશો ને આવી રીતે ખાશો ને તો તમારે ફરીથી કોઈ પણ જાતના બીજા લોટનો ઉપયોગ નહીં કરવો પડે, હું તમને ગેરંટીથી કહું છું. એકદમ ફટાફટ બની જશે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા લસણ પણ ઉમેર્યું અને અડધું લસણ રહેવા દીધું છે. અને ડુંગળીને આપણે સારી એવી સાંતળવા દેવાની છે, એકથી સવા મિનિટ સુધી ડુંગળીને સાંતળવાની છે, જેથી ડુંગળી સરસ એવી લાલ થઈ જાય ત્યાં સુધી.
તો હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. તમે જોઈ શકો છો ડુંગળી આપણી લાલ થવા આવી છે. હવે તેમાં આપણે હળદર ઉમેરીશું અને મિક્સ કરીશું અને એક નંગ લીલું મરચું ઉમેરીશું. તો આ તીખું લીલું મરચું છે એટલે બસ મેં એક નંગ જ રફલી ચોપ કરીને ઉમેર્યું છે. તો આ છાશિયો લોટ મારા બાળકને બહુ ભાવે છે એટલે હું એના માટે બનાવું છું. તો બાળકો માટે તો ખૂબ જ સારો છે અને જુવારનો લોટ આપણને સારી રીતે પાચન થઈ જાય એટલે મેં અહીંયા ચપટી એવા અજમા ઉમેર્યા છે. તો તમે અજમો ઉમેરજો, કેમ કે સરસ રીતે પાચન થઈ જાય. હવે આપણે બેટર જે નીચે બેસી ગયું હોય એટલે હલાવી હલાવીને મિક્સ કરીને નીચે આપણે કઢાઈમાં ઉમેરીશું અને ગેસની ફ્લેમને ફરીથી આપણે સ્લો કરી દઈશું. તો સ્લો ટુ મીડિયમ ફ્લેમમાં જ આપણે આ લોટને બનાવવાનો છે, નહીંતર પછી ચોંટી જશે કઢાઈ સાથે. અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફરીથી યાદ કરાવી દઉં, જુવારનો લોટ ખાવાથી આપણું વજન ઘટશે, આપણા બ્લડમાં જે બેડ કોલેસ્ટ્રોલ વધતું હોય છે તે ઘટતું હોય છે, જેથી હૃદયની બીમારીવાળાએ તો ચોક્કસથી ખાવો જોઈએ. જેમને એસિડિટી ગેસની સમસ્યા હોય ને તેમણે તો ચોક્કસ ખાવો જોઈએ. આ જુવારનો લોટ આપણા આંતરડાની ક્ષમતાને સુધારે છે, જેથી આપણું ખાવાનું સારી રીતે પાચન થતું હોય છે, જેથી કરીને આપણા આંતરડાની ક્ષમતા સુધરે. તેથી આપણે જે કંઈ પણ જમવાનું જમે તેના કારણે એસિડિટી ગેસ થતો હોય છે ને તે થાય, કબ્જ થતી હોય તે પણ ના થાય. તો આપણે આ જુવારનો લોટ આપણા ડાયટમાં જરૂરથી સામેલ કરવો જોઈએ. ભરપૂર ખાશો તે છતાંય તમારું વજન પણ નહીં વધે અને ઘણી બધી આપણને કહી શકાય પ્રોફિટ એટલે કે ફાયદો આપણને થશે. તો અહીંયા આપણે ત્રણ મિનિટ સુધી લોટને ઢાંકી દેવાનો, મિક્સ કર્યા બાદ સ્લો ફ્લેમ પર જ રાખવાનો અને ત્રણ મિનિટ બાદ તમે જોઈ શકો છો ફ્લફી થઈ ગયો છે આપણો લોટ, જોઈ શકો છો. તો બસ મિક્સ કરવાનું, હલાવવાનું અને અહીંયા એક મિનિટ સુધી હું હલાવીશ અને એક મિનિટ સુધી હલાવતા હલાવતા જુઓ ગેસની ફ્લેમને હું અહીંયા સ્લો જ રાખી છે. બસ આવી રીતે મિક્સ કરવાનું છે અને આવી રીતે મિક્સ મિક્સ કરતા જશો તમે, એટલે કે એકથી દોઢ મિનિટ સુધી મિક્સ કરતા જશો એટલે તેલનું લેયર ઉપર આવશે. તો આપણો લોટ છાશિયો લોટ તૈયાર છે એવું કેવી રીતે ખબર પડે? તો તો તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે, લોટ પર તમે જોઈ શકો છો ચમકી રહ્યું છે. તો બસ સમજી જવાનું કે આપણો છાશિયો લોટ બનીને તૈયાર છે. તો તમે અહીંયા થોડી થોડી વાર ઢાંકીને પણ આ લોટ બનાવી શકો છો. એક સામટું ત્રણ મિનિટ ના ઢાંકો તો પણ ચાલશે. તો જુઓ તેલનું લેયર દેખાય છે. તો બહુ બહુ તો ત્રણથી સાડા ત્રણ, ચારથી પાંચ મિનિટની અંદર આ છાશિયો લોટ બનીને તૈયાર થઈ જતો હોય છે. તો હવે આપણે અહીંયા સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. તો જુવાર આપણી સ્કિનને પણ ડિટોક્સ કરતી હોય છે, જેથી આપણી સ્કિનમાં સરસ એવી ચમક આવતી હોય છે. કહેવાતું હોય છે ને કે કેટલાકની સ્કિન, એવું નથી જરૂરી કે કોઈનો કલર વાન વધારે ઉજળો કે વધારે મીડિયમ સાઇઝ મીડિયમ હોય, એવું નથી જરૂરી, પણ સ્કિનમાં સરસ એવી ચમક આવે. જો આપણા આંતરડા મજબૂત હોય, સરસ ચોખ્ખા હોય ને, તો સરસ એવી સ્કિનમાં ચમક આવતી હોય. તો જુવારના લોટથી આપણી સ્કિનમાં ચમક આવતી હોય છે. તો અહીંયા મેં શેકેલા તલ ઉમેર્યા છે અડધી ચમચી જેટલા.
તો તમે જોઈ શકો છો લોટ હવે છૂટો છૂટો થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો ને. તો બસ મેં આવી રીતે ફેરવતા ફેરવતા છ મિનિટ છ મિનિટ સુધી આવી રીતે મિક્સ કર્યો છે, એટલે કે ત્રણ મિનિટ ઢાંક્યો અને ત્યારબાદ ધીરા ગેસ પર આવી રીતે મિક્સ કરતા હલાવ્યો હલાવ્યો છે. તો બસ આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો અહીંયા મેં તેલથી ગ્રીસ કરી દીધી છે એક ડીશને અને બસ આવી રીતે આપણે આપણા લોટને સરસ પાથરી દઈશું, જેથી આપણે જ્યારે પીસ કરીએ ને ત્યારે સરળતાથી નીકળી શકે. જેથી મેં તેલને તેલથી ગ્રીસ કરી છે ડીશને. અને ગરમ ગરમ લોટ હોય ને ત્યારે જ આવી રીતે ડીશમાં પાથરી લેવાનું આપણે લોટને. અને અહીંયા મેં વઘારિયામાં તેલ એક ચમચી તેલ લીધું છે, જેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું ઉમેર્યું છે અને સરસ એવું જીરું અને રાઈ તતડવા દેવાનું આપણે. તો અહીંયા લાઇટની પ્રોબ્લેમ થઈ ગઈ હતી ફ્રેન્ડ્સ, તો તમને થોડું ઓછું લાઇટિંગ લાગતું હશે. તો અહીંયા મેં એક લીલું મરચું સમારીને ઉમેર્યું અને જે બાકીનું લસણ હતું ને તે પણ સમારેલું ઉમેર્યું. ત્રણ ચાર કરી લીમ કરી પત્તા એટલે કે કઢી લીમડી, મીઠો લીમડો ઉમેર્યો છે અને ફરીથી મેં અહીંયા અડધી ચમચી તલ ઉમેર્યા છે. તો આ બધું સારી રીતે તતડવા દેવાનું છે, એટલે કે સરસ ચડી જવા દેવા દેવાનું છે. તો લસણને તમારે ગોલ્ડન થાય ને ત્યાં સુધી સાંતળવાનું, જેથી સ્વાદ બહુ સરસ લાગશે. લસણનો સ્વાદ આ કહી શકાય કે આ છાસિયા લોટમાં રાજા છે. લસણ ગોલ્ડન તમે તળશો ને અને તલ એટલો સરસ સ્વાદ લાગશે ને જાણે આપણે ફરસાણ ખાતા હોય. આ એકદમ ઓછા તેલમાં બની જતી વાનગી અને ઉપરથી સરસ એવી, અને પાછી વજન પણ ઘટાડે, આપણા આંતરડા મજબૂત કરે, આપણને ગેસ એસિડિટીમાં રાહત અપાવે, આપણી સ્કિનમાં સ્કિનને ડિટોક્સ કરે, જેથી આપણી સ્કિનમાં પણ ચમક આવે. તો આ છાસિયો લોટ તમે અઠવાડિયામાં એકથી બે વાર કે હું કહી શકું કે ત્રણથી ચાર વાર તમે તમારા ડાયટમાં ઉમેરશો ને તો તમારું વજન ઝડપથી ઘટશે અને તમે તમારા શરીરને હલકું હલકું મહેસૂસ કરશો. એટલે કે અઠવાડિયામાં સાત દિવસ હોય છે તેમાં તમે ત્રણથી ચાર દિવસ આ જુવારના લોટને કોઈ પણ રીતે ખાશો, એટલે કે છાસિયો લોટ બનાવીને, રોટલો બનાવીને, રોટલી બનાવીને. તો જુવારનો ઉપયોગ તમે ઘઉં અને ચોખાને ઓછું કરીને જુવારનો લોટ તમારા ડાયટમાં ઉપયોગ કરજો ફ્રેન્ડ્સ. તમારું વજન ઝડપથી ઘટશે અને ફટા અને તમારું શરીર તમને એકદમ હલકું હલકું મહેસૂસ થશે અને બહુ સરસ લાગશે. તો જુવારનો લોટ આપણા શરીર માટે આશીર્વાદ સમાન છે. તો આવી રીતે આપણે કટ લગાવી દઈશું, જેથી કરીને ફટાફટ સરસ મજાના પીસ નીકળી શકે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ કટ નીકળી નીકળી છે ને, કેટલું સરસ દેખાય છે જોવામાં. તો લાઇટ હવે આવી ગઈ હતી, જેથી એટલું સરસ દેખાય છે. લાઇટની થોડી સમસ્યા થઈ ગઈ હતી. તો ફ્રેન્ડ્સ, તમે આ લોટ જરૂરથી એકવાર બનાવો, તમારા ડાયટમાં સામેલ કરો અને મને કહો કે તમારું રિઝલ્ટ કેવું આવ્યું. અને જો તમે તમારા બાળકને ખવડાવવા માંગતા હોય ને તો આવી રીતે પ્લેટિંગ કરવાનું, તેની ઉપર થોડું બટર લગાવીને, થોડો કેચઅપ લગાવીને કે અને થોડું ચીઝ પણ લગાવીને આપશો ને તો તમારું બાળક હોંશે હોંશે ખાશે.
તો ફ્રેન્ડ્સ, પહેલાંના સમયમાં જ્યારે ઘરે મહેમાન આવતા ત્યારે દુકાન ને બજાર એવું બધું બહુ ઓછું હતું ગામડાઓમાં. તો તો ગામમાં મારા દાદી નાની આવું કરતા કે કોઈ પણ મહેમાન આવતા ત્યારે આ છાશિયો લોટ ફટાફટ બની જતો હોય ને એટલે ફટાફટ બનાવી દેતા અને પીરસતા. તો મહેમાનો તો હોંશે હોંશે ગરમા ગરમ ખાતા, કેમ કે આ ગરમા ગરમ ખાઈએ ને તો બહુ સ્વાદિષ્ટ લાગે. અને મને તો બહુ જ બધી વાર બનાવીને આપતા, કેમ કે હું તો વારે ઘડીએ કહેતી કે મને દાદી આ છાશિયો લોટ બનાવી આપો, તો ફટાફટ મસ્ત બની જતો અને સ્વાદિષ્ટ લાગતો. તો તમે પણ આ એક વિસરાતી વાનગીનો સ્વાદ માણો અને તમારા સ્વાસ્થ્યને ખૂબ જ એવો ફાયદો આપો, જેથી કરીને તમારું શરીર પણ તમને આશીર્વાદ આપે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી જ રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. તમારે કોઈ બીજી વિસરાતી વાનગીની રેસીપી જોઈતી હોય તો પણ કોમેન્ટમાં કહેજો. Love you all.